બાવીસ જાન્યુઆરી શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર મૂર્તિ પ્રતિષ્ઠાની માત્ર ભારતમાં જ નહીં, વિશ્વમાં પણ તેનો માહોલ બનતો જાય છે. ત્યારે વિશ્વ સહિત ભારતમાં પણ દરેક નર્સિંગ હોમમાં હિન્દુ પરિવાર જેમની પણ ડિલિવરી થવાની છે તેમના આવનારા બાળકમાં ભગવાન રામના તત્વો સચવાઈ રહે, સંસ્કાર સચવાઈ રહે, તેમની સાથે પોતાના બાળકની જન્મતિથિ જોડવા માટે બાવીસ જાન્યુઆરીના રોજ પ્લાન સિઝેરિયન અથવા નોર્મલ ડિલિવરીનો આગ્રહ કરે. તો જે પણ ગર્ભવતી બહેનોને સવા આઠ કે સાડા આઠ મહિના એટલે કે સાડત્રીસથી આડત્રીસ અઠવાડિયા બાવીસ તારીખ સુધીમાં પૂરા થતા હોય અને જેમને પ્લાન સિઝેરિયન ઓપરેશન કરવાનું જ હોય, જેમ કે અગાઉ સિઝેરિયન ઓપરેશન હોય, બાળક ઊંધું હોય, જુદા બાળક હોય અથવા આઈવીએફ કરાવેલા હોય, એવા અન્ય કારણોમાં જેમને સિઝેરિયન પ્લાન થયેલું હોય તેમને જ પૂરા ઉત્સાહ અને હર્ષોલ્લાસ સાથે જરૂરથી બાવીસ તારીખે પ્લાન સિઝેરિયન કરવું જોઈએ. પરંતુ જે પણ પ્રેગ્નન્ટ મહિલાઓને આ બાવીસ તારીખ સુધીમાં સવા આઠ કે સાડા આઠ મહિના પૂરા નથી થતા, એટલે કે સાડત્રીસથી આડત્રીસ અઠવાડિયા નથી થયા, બાળકનું વજન ઓછું છે, બાળક અધૂરા મહિનાનું છે, તેમજ નોર્મલ ડિલિવરી થઈ શકે છે, પરંતુ બાવીસ તારીખના મોંમાં સિઝેરિયન ઓપરેશન કરાવે છે, તેમને બાળકના સ્વાસ્થ્યને ધ્યાનમાં દઈને સિઝેરિયન ઓપરેશનનો આગ્રહ ના કરવો જોઈએ. જય શ્રી રામ.
मिट जाएंगे, राम आएंगे।